કોઈ સાધુ સંતની સેવા કરી હોય તમારા વડવાએ એ કોઈ ગરીબ માણસ ને હોય અને કદાચ તમારું એ પુને ભેગી થતી હોય જગત એવું કેતું હોય ને કે તમારા માતાજી તમારી સામુ ન જોતા તો એની દયા ભેગી થઈ હોય તો તમે આ જગ્યામાં આવીએ કો બધાય ના આવીએ કે ભાઈ આ હું માનું છું કારણ કે લોકો આજ હું જોઉં છું છેલ્લા છ મહિને આ જગ્યામાં આવું આવું કરતા હતા અને આજ ભાડાની જોગવાઈ થઈને આવ્યા છે એવાય માણસો બેઠા છે મારો ઠાકર આવું લે છે છે ભાઈ આ ને પણ અમે પુરાવા નથી આપતા મારો ઠાકર પુરાવા આપશે ભાઈ જો મેં આ બેઠા ને એને ખવરાયા વગેરે કોઈ દી ખાધું નહીં હોય અહીંયા વાળા વાળાનો કોઈ દી આઠાનો અનિચી નો લેવાની વૃત્તિ નહીં રાખી હોય

આ મોટો છે કે હોય કદાચ મેલી વિદ્યા છે કોઈ અને એ બધા ને કહું છું કહું છું ને વડીલોને કહું છું કે રોવાનું જ ના હોય કોની આગળ રોવું હોય રોવું હોય તો પરમાત્મા આગળ રોજો એ ફરીથી ક્યારેય આપણી આંખમાં નહીં આવવાનું આ જગ્યા આ ફોમ એટલી પવિત્ર હશે જ્યાં દાદા એ પોતાના પ્રાણની આહુતિ આપી છે અને જો કદાચ આજ ઠાકર ને એવું કહી દઉં કે જગત રખડીને આયા

કે ક્યાંય ગધું આપણું ભજન માં ખોટશે એટલે ઠાકર આપણી પરીક્ષા લેશે હવે બાકી પરમાત્માનો બગીચો છે તમે હું બધા એના ફૂલ છે બધી પરમાત્મા આપણને દુખી કરે ખરો કરે ક્યારે આ તો નીકળી પડે ઠેલા ભરી ભરીને રવિવાર ને ગુરુવાર ને શનિવાર ને અમને હું નડે તમે ગામ નડો છો કઈ ન નડતું તમે કઈ ના નડે સાચી વૃત્તિથી જીવો બીજું

અને એ બચત કર્યા પછી મુલાકાત લીધું અને કોઈ જ્ઞાતિ પૂછતા નહીં એને એવું પૂછવાનું કે કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને થોડી પૈસા અછતના કારણે એનું ભણતર બગાડવામાં આવે છે તો એની ફી હું ભરી દે હા પગે લાગુ આવવાની જરૂર નથી મારો ઠાકર રાજી છે કે મોટો માણા રહ્યો એ નાના માણા નું ભાવડું ચાલશે ને તો ગરીબે લાંબો ટાઈમ નહીં રહે આ એક લખીને રાખી દેજો અને કદાચ કોઈ પૈસા વાળો હોય અને એને એમ થાય કે મારે કોઈની જરૂર નથી તો જો ઠાકર એક દાડો પરીક્ષા લેવા ઉતરશે ને તો તું પથારીમાં હું તો હું તો જોતો હોય છું તારી પર જ રહી ફના બધી ફના કરતી છે આ દેખાય છે કારણ કે જગત ઉપર પરિવર્તનશીલ છે કોઈ વસ્તુ ક્યારેક એક ને એક જગ્યાએ રહી નથી જે કાલ કોઈની મિલકત હતી એ આજ તમારી પાસે છે અને આવતીકાલે કોકની પાસે હશે

અમે નોકરી ધંધો કરી અને ઘણાય ક્યાં છે ને આ બધાય કે ક્યાંક ને ક્યાંક પૈસા કમાતા હોય છે પૈસા કમાવાય ભલા માણસ ડાબા હાથનો ખેલ છે આ જગ્યાની બસો મીટરમાં બતાવો ક્યાંય દુકાન કોઈ ફૂલવાળો કોઈ ફેરીઓ કે કોઈ માંગણ બેઠું હોય બતાવો છે છે હવે આય ને તમે તલવાર્યું સાફા નાળિયેર ચઢાવો છો એ અમે અમારી પોતાની આય દુકાન કરી નાખીને અડધી કિંમતમાં વેચવી તો

કોઈ એક વ્યક્તિ સાબિત કરજો કે બાપુ અમારા ગામમાં અવસર પ્રસંગમાં કોઈ કાર્યક્રમમાં આવ્યા અને પગમાં કવર મૂક્યું કે અથવા તો હો ભાઈ દક્ષિણા મૂકી મેં કે મારા માણસોએ લીધી તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દેવાનું આ ખુલ્લી ચેલેન્જ આપું છું કોઈ એક વ્યક્તિ બતાવજો બતાવો મને એક વ્યક્તિ

તમે ભૂખ ની આબરૂ કાઢવા બેઠા હો મારો ઠાકર કોઈ દાડો ના બનવા દે અને જે છે એ તમારી સામે સનાતન સત્ય છે નોટ પેન વગર થી મંદિર હાલો છે અહીંયા કોઈને છેતરવામાં ના આવતા કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં ના આવતા અને આય બેઠા એને ચોખ્ખું કહું કે તમારો આત્મા રાજી હોય અને તમે આય બેઠા છો ને ઘરે જાઓ જો પચી દાડા તમને ફેર દેખાય તો જ બીજો ધક્કો ખાજો ન કરાય ભાડું બગાડીને આવતા નહીં ભાઈ